નમસ્કાર સર મિત્રો ગુજરાતી સેવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે હું છું વિદ્યુપ રોહિત અને હવે જોઈશું આજના મુખ્ય સમાચાર ભરૂચ નર્મદા પાટણવડિયાના ઠાકોર સમાજના વગુસના ખાતે આયોજિત સમૂહ લગ્નમાં 5 નવ યુગલોએ મંગળ ફેરા ફર્યા ભરૂચ નર્મદા જિલ્લાના પાટણવડિયા ઠાકોર સમાજના વસુંગણા ખાતે આયોજિત સમૂહ લગ્નોત્સવમાં પાંચ નવ યુગલોએ પ્રભુતામાં પગલા માંડ્યા ભરૂચ નર્મદા જિલ્લા પાટણવડિયા ઠાકોર સમાજ દ્વારા સમાજના ઉદ્દેશ માટે અનેક સામાજિક અને શૈક્ષણિક કાર્યક્રમો કરવામાં આવે છે ત્યારે સમાજના લોકોએ એક મંચ પર એકત્ર કરવા વસુંગણા ગામ ખાતે ભરૂચ નર્મદા પાટણવડિયા ઠાકોર સમાજનો સમૂહ લગ્નોત્સવ યોજાયો હતો જેમાં સમાજના પાંચ યુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા આ પ્રસંગે નવ દંપતીઓને આશીર્વાદ આપવા મોટી સંખ્યામાં સમાજના મહાનુભાવો અને વડીલો ઉપસ્થિત રહી નવ વધુઓને આશીર્વાદ આપ્યા હતા આ સમૂહ લગ્નોત્સવને સફળ બનાવવા માટે સમાજના પ્રમુખ નિલેશભાઈ ઠાકોર ખજાનજી સતીશ ઠાકોર પ્રવક્તા ભરતભાઈ ઠાકોર મહામંત્રી ધર્મેન્દ્ર ઠાકોર અને પ્રભારી રાજેશભાઈ ઠાકોરે ભારે જહેમત ઉઠાવી સમૂહ લગ્નોત્સવને સફળ બનાવ્યો હતો સેવન ગુજરાતી ન્યૂઝ સાથે રિપોર્ટર પ્રકાશ રાજપૂત મુવાલ આજરોજ ભરૂચ જિલ્લા પાટણવા નર્મદા જિલ્લા પાટણવાડિયા ઠાકોર સમાજનો બે હજાર ચોવીસનો સમૂહ લગ્ન રાખવામાં આવેલ છે પાટણવાડિયા ઠાકોર સમાજ ભરૂચ જિલ્લો અને નર્મદા જિલ્લો સંયુક્ત રીતે જે સંગઠન બનેલ છે એમાં દર વર્ષે અમે સમૂહ લગ્નનું આયોજન કરીએ છીએ બે હજાર ચોવીસના વર્ષનું આયોજન આજરોજ અગિયાર બે બે હજાર ચોવીસના રોજ પગુસના મુકામે અમે કરેલ છે સમાજની ગરીબ પરિવારની બેન દીકરીઓના સમૂહ લગ્ન અમે કરાવીએ છીએ અને સમાજના ખોટા ખર્ચાઓથી અમારો સમાજ ટળે અને ઉત્તરોત્તર પ્રગતિ કરે અને ગરીબ બેન દીકરીઓની સેવાની ભાવનાથી અમે દર વર્ષે આ સમૂહ લગ્ન કરીએ છીએ અને બે હજાર ચોવીસનો આ સમૂહ લગ્ન આજ રોજ અમે રાખેલો છે સમાજના માણસો આગેવાનો તેમજ જે ભરૂચ નર્મદા જિલ્લા પાટણવાડિયા ઠાકોર સમાજની કમિટી છે એના પ્રમુખ ઉપપ્રમુખ અને તમામ હોદ્દેદારોના સાથ સહકારથી આજનો આ સફર સમૂહ લગ્ન અમે આયોજન કરેલ છે અને તમામ સહકાર આપનાર આગેવાનોને બીજા સમાજના આગેવાનોનો પણ અમે આભાર માનીએ છીએ